ઉપલેટા નગરપાલિકા દ્વારા ભવ્ય તિરંગા યાત્રા ઓગણ માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણીના ભાગરૂપે યાત્રાનું આયોજન કરાયું રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં નગરપાલિકા તેમજ શહેરની વિવિધ શાળાઓ દ્વારા આવનારા ઓગણ એસીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આપણા દેશમાં પહેલગાવ હુમલા બાદ દેશના વીર જવાનોએ જે બહાદુરી બતાવી છે દેશના દુશ્મનોને ઘરમાં ઘૂસીને વળતો જવાબ આપ્યો આવા વીર સપૂતોને વીરતા અને બહાદુરીની પ્રશંસાના ભાગરૂપે તેમજ દેશના વીર જવાનોની શહીદીને શ્રદ્ધાંજલિના ભાગરૂપે શહેરના બસ સ્ટેન્ડ ચોકથી લગાવીને વિવિધ રાજમાર્ગો પરથી પસાર થઈ ગાંધીચોક સુધીની વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું

દેશભક્તિનો નો માહોલ ઉભો થયો છે અને આપણા યશસ્વી અને દીર્ઘ દ્રષ્ટા વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા પાકિસ્તાનમાં જે હુમલાખોરો ત્રાસવાદીઓ હતા તેને ઘરમાં ઘુસી એક એકને ને ગોતી ગોતી ને મારવામાં આવ્યા છે ત્યારે તેના વિજયના ભાગરૂપે ભારતમાં આજે ત્રિંગા યાત્રાનું આયોજન કર્યું છે તો આજે ઉપલેટા નગરપાલિકા ગુજરાત સરકાર અને ઉપલેટાની સ્કૂલો વિવિધ સ્કૂલો ઉપલેટા પ્રમુખ નાગરિકો જોડાઈ અને ત્રિંગા યાત્રાનું આયોજન કરવામાં આવતું આ ત્રિરંગા યાત્રામાં ઉપલેટા નગરપાલિકાના આપણા ધારાસભ્ય લોકવાડીલા શ્રી ગજેરા અમારા જિલ્લાના મહામંત્રી નગરપાલિકાના તમામ પદાધિકારી ઉપપ્રમુખ શ્રી કારોબારી ચેરમેન શ્રી તમામ અધિકારી નગરપાલિકાના સદસ્યશ્રીઓ જોડાય અને યાત્રા ખૂબ જ સફળ બનાવી હતી અને ઠેર ઠેર આ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને લોકોમાં દેશભક્તિનો માહોલ

આપણા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા સાહેબ શ્રી નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરા શ્રી અને મામલતદાર સાહેબ શ્રી ચીફ ઓફિસર તથા ઉપલેટા દરેક સંગઠન ભાઈઓ અને બહેનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયેલા હતા આ આયોજન નગરપાલિકા અને બધી સ્કૂલ દ્વારા આયોજન કરવામાં આવેલ હતું બધી સ્કૂલના બાળકો જોડાયેલા હતા ઉપલેટા વિવિધ સંગઠનો બહુ અમને સાથ આજે આપેલો છે